ચાલુ કર્યું.
ભાણજીભાઈ ખૂબ ભણેલા છે, પોતે એમએ પીએચડી થયેલા, પણ કોઈ જગ્યાએ એમને એમના ડિગ્રીની વાત કરી જ નથી. આત્મકથા સરળ ભાષામાં શરૂઆતથી લખી. એના બે પ્રસંગો મને બહુ અસર કરી ગયા કે નાનપણમાં ગરીબાઈ એમની બહુ હતી.
પપ્પા, થોડું ઝૂમ.
એમણે અંદર લખ્યું કે મારા માતા પિતા બધા કોઈ જગ્યાએ ઘર બનતું હોય તો એ મજૂર તરીકે કામ કરતા અને એ પોતે પણ ત્યાં જાય મજૂર તરીકે આ કામ કરે. એટલે અત્યંત સંઘર્ષ બાળપણમાં હતો. ખાવાનું પણ પૂરતું ન મળે એવા પ્રકારનો સંઘર્ષ. ફક્ત એમના ઉપર અસર થઈ એમના દાદાની. દાદા પોતે એજ્યુકેટેડ ભણેલા હતા અને ભાણજીભાઈને બરાબર સમજી ગયેલા અને ભાણજીભાઈ દાદાને સમજેલા, એટલે દાદા એમને મદદ કરે. આ કામ એમનું ચાલ્યા કરતું. એટલે સરસ મજાની નવલકથા લખી છે સરળ ભાષામાં અને વાંચવાની પણ આપણને ગમે અને આપણને પ્રેરણા આપતી જાય એવી નવલકથા. એક પ્રસંગ મને એમાં મને બહુ અસર કરી ગયો કે જ્યારે બારમા ધોરણમાં ભણતા હતા, એમણે નક્કી કર્યું હતું કે મારે મેડિકલમાં જવું છે, મારે ડૉક્ટર જ બનવું છે. બહુ સરસ એમની વાત હતી અને પોતે હોશિયાર હતા ભણવામાં, ડૉક્ટર બની શકે એવી શક્યતાઓ પૂરેપૂરી હતી. પણ એક દિવસે સ્કૂલમાં એ ઘટના બની કે કોઈ ચિઠ્ઠીના કારણે એમને પ્રિન્સિપાલે બધા વચ્ચે, બધા વિદ્યાર્થીઓ વચ્ચે પાંચ લાફા જોરથી માર્યા ભાણજીભાઈ. ત્યારે ભાણજીભાઈને એમ થયું કે શું થયું? એ નિર્દોષ હતા, એમનો કોઈ વાંક ગુનો નહોતો, પણ એમને માર પડવાના કારણે, બધાના વચ્ચે મારવાના કારણે એ પોતે બદલાઈ ગયા. મારે ડૉક્ટર નથી થવું, મારે ભણવું પણ નથી, ભણવાનું પણ બંધ કરી દીધું, મારે ભણવું પણ નથી, ડૉક્ટર પણ થવું નથી. મારું અપમાન શા માટે? મારું અપમાન બધા વિદ્યાર્થીઓ વચ્ચે અત્યારે શા માટે? મારો વાંક નથી, ગુનો નથી. આ વાત એમને ખૂબ અસર કરી અને એમનું આખું જીવન આ પ્રસંગે બદલી નાખ્યું. અને એમણે અભ્યાસ બીજી જગ્યાએ, સર્વિસ બીજી જગ્યાએ, બધું જે એમને થવું હતું એ ન થઈ શક્યા. એનું કારણ આ હતું. આ પુસ્તક, આત્મકથા એટલા માટે ઉપયોગી છે કે દરેક શિક્ષકોએ ગુજરાતના વાંચવું જોઈએ કે શિક્ષકનો ધર્મ શું છે, શિક્ષકનું કાર્ય શું છે? આ જો આચાર્ય પોતે પોતાની એડોલેસન્ટ પીરિયડમાં આવેલા અઢારથી ઓગણીસ વર્ષના વિદ્યાર્થીને બધા વચ્ચે માર મારે અને વિદ્યાર્થીના માઇન્ડ ઉપર કેવી અસર થાય એનો જીવંત દાખલો આત્મકથાનો. એ આજના શિક્ષકોએ સમજવું જોઈએ કે વિદ્યાર્થીઓને મારી ન શકાય, એને પ્રેમથી સમજાવી શકાય, એને પ્રેમ આપી શકાય. મારવાનું કામ નથી. મારવાના કારણે ભીમજીભાઈનું આખું જીવન બદલાઈ ગયું. વિચાર કરો કેટલી બધી એમને ઘણા બધું કામો કર્યા. આત્મકથા તમે વાંચશો તો મજા આવશે, ખરીદી લો, આ કંઈ બહુ વધારે કિંમતી નથી, પણ વાંચવા જ એમ કે મહાત્મા ગાંધીની આત્મકથા તમે વાંચો. એવી રીતે આમણે પણ સત્ય જ લખ્યું છે, ક્યાંય જુઠ્ઠાણું નહીં, ક્યાંય અહમ નહીં, ફક્ત એમની ભાવના જે છે એ ભાવનાને કેન્દ્રમાં રાખીને આ આત્મકથા લખાઈ છે. એટલે સરસ એક સુંદર આત્મકથા. એને એમને પોતાના આખું જીવનમાં જે કંઈ ઘટનાઓ બની છે એમાં પોતે ભાણજીભાઈ પોતે વિદ્વાન વ્યક્તિ છે, એમને ઘણા બધા પુસ્તકો લખ્યા. એમની પત્ની શોભનાબેને પણ ઘણું બધું લખ્યું છે. એમને સતત સાથ આપે છે એમના પત્ની, બાળકો પણ, દીકરીઓ પણ. આ બધાની વાતો એમાં એમણે આ પુસ્તકમાં લખી છે. છતાં એ પોતે સાયકોલોજીના માણસ છે. એમને સાયકોલોજીકલ સાયકોલોજીને કેન્દ્રમાં રાખીને એ ઘણા બધા વિદ્યાર્થીઓને બદલવામાં, માર્ગદર્શન આપવામાં, મોટિવેટ કરવામાં એ પોતે કામ કરી રહ્યા છે. સેવાનું કામ, સેવાનું કામ સતત સતત લખ્યા કરવું, કદી થાકવું પણ નહીં, કામ કર્યા જ કરવું, કોઈની ટીકાઓમાં નહીં, ફક્ત પોતાનું જીવન સારું બને એના જ કાર્યો અને બીજાને મદદ કેવી રીતે થાય એ કામ કરવાનું. તો આત્મકથા એક સુંદર પુસ્તક આપની સમક્ષ એમણે મૂક્યું છે અને મને ગમ્યું, હું આખું જ વાંચી ગયો. અને આ એક બે પ્રસંગો તો મને પણ રડાવી ગયા. આ મારા શું લખ્યું, મને પણ આંખમાં આંસુ આવી જાય એવા પ્રસંગો. એટલે તમે વાંચ્યો એટલે મજા આવશે. અને હું ભાણજીભાઈને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું બધા વચ્ચે કે તમે ખૂબ સારું કામ કર્યું, ખૂબ સારું કામ. તમે ઘણા બીજા બધા પુસ્તકો લખ્યા છે, પણ આ ગુજરાતી સાહિત્ય માટે એક નમૂનેદાર આત્મકથા છે. સામાન્ય નથી, નમૂનેદાર આત્મકથા. ઘણી બધી આત્મકથાઓ લખાઈ, પણ એક સુંદર આત્મકથા એમને લખીને ગુજરાતી સાહિત્યની મોટી સેવા કરી, એટલા માટે હું એમને અભિનંદન આપું છું. અને આપણે બધા આજે આવ્યા છે, જો પુસ્તક મળે અથવા ગમે ત્યારે પણ જેને પાલવે એ બધાએ ખરીદી લે તો ઘણો બધો આનંદ થશે. ખૂબ.
પંકજભાઈ આજે પ્રમુખ છે. એ ગ્રંથાલય ગુજરાત રાજ ગ્રંથાલયના હેડ છે. ખૂબ જ જાગૃત પંકજભાઈ પોતે પણ ખૂબ જાગૃત. એમના નિયામક બન્યા પછી પુસ્તકાલય પ્રવૃત્તિ કંઈ વેગ આપે, વેગ આપે, દેખાય છે. ગુજરાતમાં નજર કરતો કે દેખાય કે આ બધું સારું ચાલતું છે પંકજભાઈના કારણે. સુંદર કામ કરે છે અને આવા લેખકોને પણ પ્રોત્સાહિત કરવાનું કામ પોતે કરે. એમને એમ થાય કે કાર્યક્રમ કરો તો પોતે કરે. સંપૂર્ણ જાગૃત છે. અને આવા પુસ્તકો હું તો કહું છું કે ગ્રંથાલય પણ ખરીદીને બધા પુસ્તકાલયમાં આપે તો ખોટું નથી. એ પોતે કામ કરે.